લાલ ગુલાબી વાહ.
હાલો ભાઈ, ત્યાં ચાલે ડેલી. હાલો ભાઈ,
બસો પચાસ,
કાકા પાકા હાલો.
બસો એકાવન, આઠ એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, બાસઠ
હાલો અમિતભાઈ.
અમારા છે ને
તમારા બસો બાસઠ. હાલો બસો ને ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા તમે નહીં.
ચોસઠ ઓગણ સિત્તેર એકોતેર તોતેર પંચોતેર અને
ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર,
સાહેબ, બસો ને હાલે છે કે?
અને
બસો ને ઓગણએસી, એસી, એસી રૂપિયા, એકાસી, બસો એકાસી થયા, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી, બસો ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી, બસો ને નેવાસી રૂપિયા, બસો નેવ્યાસી.
હાલો, સુપર છે, સુપર છે. હાલો ભાઈ, નાખો એ સારું છે ભાઈ.
કેમાં લખે ભાઈ?
માં ટ્રેડિંગ.
એકસો નેવું રૂપિયા એક વાર, બે વાર, એકસો ને નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, એકસો ને ચોરાણું રૂપિયા. બોલો ભાઈ, એકસો ચોરાણું છે, કયો જલ્દી. એકસો ચોરાણું, એકસો ચોરાણું રૂપિયા લખો એમાં.
સારું છે હો, સારું છે.
જય રણછોડ.
જોઈ લો, વાહ માલ વાહ.
બસો ચાલીસ, ચાલી ચાલી, બસો ચાલીસ કરું પાકા, બસો ચાલીસ પાકા, ચાલીસ રૂપિયા એક વાર, ચાલીસ રૂપિયા બે વાર, બસો એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બસો બાવન, બસો બાવન, ત્રેપન, બસો ને ત્રેપન થયા, ચોપન, ચોપન રૂપિયા,
થઈ ગયા. હા, પાડો એટલે થઈ જાય. આપણે છે ને.
પંચાવન રૂપિયા.
લાવો ઠેલી, લાવો ઠેલી લાવો.
પંચાવન,
સત્તાવન.
સત્તાવન, અઠાવન, છેલ્લી આવે ત્યાં સુધી
ઓગણ.
ઘરનું છે પકિયા.
ઓગણસાઠ રૂપિયા,
હા, આપણે છે કે
જોઈ લો, વાહ માલ વાહ માલ વાહ.
તારું કાંઈ ના, તારું
સાઠ રૂપિયા, સાઠ,
વાહ માલ વાહ.
કાંઈ ના.
સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, અડસઠ
એક છે પાંચ સડસઠ. હવે હાલવું કે
અરે ઓગણસિત્તેર, એકોતેર,
રૂપિયા, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બસો એકોતેર, બસો ને
લખ.
એ ભાઈ ભાઈ બાપી ઉભો રહો, થેલી નાખો,
એકોતેર રૂપિયા, બસો એકોતેર થયા.
થેલી નાખો.
જો આપો તો ભાઈ એકોતેર રૂપિયા
ભરતાના છે ને.
ફાટો બાટો બાંધી દે ને, કંઈક હાર માલા લાવો.
કેમાં લખે કેજે ભાઈ?
કેવી કેવી?
હાર લેતા આવો, હાર ને પેંડા લાવો.
એ એક બસો તો એક બસો વાળા મોટા ભાઈ.
ક્યાં લઈ લે ને સોનિયા મને કામ તો આપણે હજી અઢીસો પડ્યા.
વાહ માલ વાહ માલ વાહ. હા ભાઈ, માં લખીને.
હવે એકો એકો.
એકસો એકાવન રૂપિયા પાકા છે.
એ મુહૂર્ત કરવા જોઈએ ને.
એકસો એકાવન, એકાવન, બાવન, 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 બાવન રૂપિયા.
પાકા પાકા.
હા, મારા મારા
હારું છે, હારું છે.
હા, સિત્તેર, એકોતેર, નેવું, એકાણું, નવ્વાણું, બસો એક, એકવીસ, બાવીસ, બસો બાવીસ, બસો ને બાવીસ રૂપિયા.
એ મારા સિત્તેર, એકોતેર, એ નેવું, એકાણું, નવ્વાણું, બસો બાવીસ બાવીસ બાવીસ. આના છે. હા,
હા,
હારું છે હો.
મારા છે.
બસો ને બાવીસ રૂપિયા, બસો બાવીસ. જય રણછોડ.
નવ એક લખજે.
બસો બાવીસ રૂપિયા આવ્યા છે.
અડતાલીસ, અડતાલીસ રૂપિયા, બસો અડતાલીસ, બસો ને અડતાલીસ રૂપિયા, બસો ને અડતાલીસ,
કેટલી છે? બાણું બાણું. આ ઘરે બીજી
એક
બસો રૂપિયા બસો રૂપિયા પાકા છે.
મીકી હવે બોલ્યો.
બસો એક બે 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 ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બસો ને બાર તેર ચૌદ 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 બસો ચૌદ રૂપિયા બસો ચૌદ બસો ને પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ.
એક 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 મારા છે ને બોલ.
હવે થેલી આપો ભાઈ બસો એકવીસ
હા મારા છે, મારા એક
એ સાહેબ મારા તેવી તેવી
બસો ને ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ પચીસ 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 બસો પચીસ
સોય સોય.
ભરતાના છે ભરતાના.
બસો ને પચીસ બસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ બસો અઠ્યાવીસ બસો
હા મારા છે મારા.
સોત્રી સોત્રી સાહેબ સોત્રી.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ચોત્રીસ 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 પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ.
આ થેલી કેટલી છે સાહેબ?
હવે કયો તમે બસો ને ચાલીસ રૂપિયા બસો ચાલીસ હા
ભરતાના
હા
ચાલીસ એકતાલીસ એક છેતાલીસ બસો ને સુડતાલીસ સત્તાવન
છેતાલીસ. હાલો છેતાલીસ. હાલો સત્તાવન. હાલો વે વે
એને એને મુહૂર્ત કરાવો,
સત્તાવન રૂપિયા બસો સત્તાવન બસો સત્તાવન
ઊભા રહો ઊભા રહો ઊભા રહો. સત્તાવન. હજી ભરતો બોલો તો દહ બોલવો. ભરતો બોલે એટલે દહ બોલું.
એને દો
એક રૂપિયામાં દસ વધે.
કાંઈ કે ભરતા એક નથી જોતું એને મુહૂર્ત કરાવો.
સત્તાવન બસો સત્તાવન રૂપિયા
ભરતો બોલે એટલે ઉભા રહો ઉભા રહો સાહેબ બોલશે.
મુહૂર્ત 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 મુહૂર્ત.
બસો સત્તાવન વિકાસ
મુહૂર્ત કરાવો. એ હારે રેવા જોઈએ અમારી.
બસો ને અગિયાર રૂપિયા બસો રૂપિયા પાકા છે. બસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ બસો ને પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ. અરે છત્રીસ બે છૂટા હાલો બસો ને છત્રીસ બસો છત્રીસ છત્રીસ રૂપિયા છે.
છત્રીસ રૂપિયા. મારા થેલી દે દે, થેલી દે. ભૂકો માલ છે, કોટા વગરનો માલ છે.
આપડે છે ને
બસો ને છત્રીસ છે.
તમારા આડત્રીસ. હાલો
સાડત્રીસ આડત્રીસ કે આડત્રીસ રૂપિયા
આડત્રીસ.
સાડત્રીસ હોય ને
સાડત્રીસ રૂપિયા આડત્રીસ બસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ બસો છેતાલીસ લખો એમાં બસો છેતાલીસ માં
ઓગણચાલીસ થઈ ગયા ને
બસો ને છેતાલીસ રૂપિયા આવ્યા છે આ ડુંગળીમાં.
કેવી બસો ને એક રૂપિયો જય રણછોડ.
કેવી આ લેવો છો એ વન ગ્રેડ.
હાલો ભાઈ અણી ત્રીસ
પાકા પાકા પાકા
ચાલીસ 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 ચાલીસ.
બસો ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 બસો ને પચાસ રૂપિયા એકાવન બસો એકાવન બસો
પાકા પાકા એકાવન.
સારું છે મામો.
ને એકાવન
બાવન
હામો હામો નહીં ત્રેપન.
બસો બાવન બસો ત્રેપન ત્રેપન ચોપન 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 પંચાવન છપ્પન સત્તાવન બસો ને સત્તાવન રૂપિયા એક વાર બે વાર હે અઠાવન અઠાવન
મામા ભાઈ આવો હવે તમ તારે.
મારા છે ને
ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ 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 સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બસો ને ઓગણએંસી રૂપિયા બસો હે બસો ઓગણએંસી
હા હવે જો હવે જો કેવી લખો કેવી. હા
બાવીસ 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 ત્રેવીસ ચોવીસ ચોવીસ બસો ને ચોવીસ રૂપિયા બસો ચોવીસ.
એ ભાઈ હમણે હમામી ક્યાં કો
ભરતભાઈ નથી ભાઈ બસો ચોવીસ થયા.
એ બે એક જ છે. આ બધું ટોળી ના ના
બસો ને ચોવીસ રૂપિયા એક વાર ચોવીસ બે વાર બસો ને ચોવીસ રૂપિયા પચીસ પચીસ
એ અબ્બાસભાઈ હાલો ને ભાઈ. અરે સારું છે.
પચીસ બસો પચીસ બસો છવ્વીસ છવ્વીસ
હજી યુવરાજભાઈ છે પૂછો
છવ્વીસ છવ્વીસ અમારા
રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા
અઠ્યાવીસ.
સારું કે
બસો સાડત્રીસ બસો સાડત્રીસ રૂપિયા કેમાં લખાય યુવરાજભાઈ કયો?
જય રણછોડ.
હાલો
હા બધી કર ભરતા વાહ છે ને
હા આવડો
શું છે
ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી.
સાહેબ સાહેબ આઠ સાહેબ આઠ ઓલામાં નાખજે છે યુપીમાં.
માર્કેટમાં તો પછી ફોન કરો.
હાલો બે એકસઠ
બસો ને એકોતેર રૂપિયા, એકોતેર, બસો એસી, એકાશી, બ્યાસી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, નવ્વાણું રૂપિયા ડાકમાં.
પાક્કા કરવાનો માં એકાશી, ત્યાસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, અમારે છે ને માથે એક
ત્રણસો રૂપિયા થઈ ગયા. ત્રણસો, ત્રણસો ને એક, ત્રણસો એક રૂપિયા,
કે ચોવીસ ઠેલી
પેલી કેટલી છે?
ત્રણસો ને એક, બે, ત્રણ, ચાર, ત્રણસો ને પાંચ, છ, સાત, સાત રૂપિયા થયા.
ચોવીસ બોલાવજો. પાંચ,
ત્રણસો ને સાત,
હલે હારું છે.
અગિયાર, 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 ત્રણસો ને અગિયાર રૂપિયા.
આપી દે ને.
જો ત્રણસો અગિયાર સુપર માલ, અગિયાર રૂપિયા, ત્રણસો અગિયાર.
હવે હવે કે ગયું ગયું
લખો સલીમભાઈ. હા,
ખાનદાન ખોલું છે. ખાન ભાઈ ખોલે બેહાડ્યો.
આના બસો ને ત્રીસ, બસો ને ત્રીસ પાકા છે.
વાંક હાલો માં
બસો ત્રીસ, બસો ત્રીસ, બસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, બસો
એ સાહેબ કેટલી થેલી છે? હા થેલી કેટલી છે? આ પાર્ટી કોણ છે? હે
કોણ છે?
સત્તાવન,
હબીબ છે.
કેટલા છે આપડા?
બસો સત્તાવન, પાંસઠ,
પાંસઠ. અરે હબીબ ના તારા બે વ્યા
હબીબ ને સાહેબ
સાસઠ, એકોતેર,
મારા એકોતેર. હાલો
હબીબ
બસો એકોતેર રૂપિયા,
ઉભો ઉભો હજી બોલતો તો બોલો તો
અમારે કઈ છે લ્યો.
બસો એકોતેર
વેચી નો પડ્યા. લખો લખો.
લખો લખો ખાનદાન ખોલ.
ગુજરાત. હાલો એકસો એસી,
ઓલા ચારસો થઈ ગયા આરસી.
એકસો ને વીસ રૂપિયા પાકા છે. એકસો વીસ, એકવીસ, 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 બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, છપ્પન, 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 અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એસી, એસી રૂપિયા,
પૂછ્યો હું નીકળી ગયો. હું નીકળી ગયો.
એકાશી રૂપિયા.
એકાશી રૂપિયા. એ તો હું કહેતો બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો ને છ્યાસી, એકો છ્યાસી કેવી બસો એકવીસ,
એ લગ્યામાં જોડી આખી આપી દીધી, જોડી આખી આપી દીધી.
બસો એકવીસ હબીબભાઈ, બસો એકવીસ,
હાલો બસ મારે છે
એ ભરત
એકવીસ રૂપિયા એક વાર, બે વાર, બસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બસો ને તેત્રીસ થયા.
એ સાહેબ હું જુઓ તેતાલીસ તેતાલીસ.
બસો તેત્રીસ, તેતાલીસ રૂપિયા,
હાલો
ચુમ્માલીસ રૂપિયા એની માટે હું સમજ
ચુમ્માલીસ, પચાસ,
પચાસ કહી દો ને એકવાર બધાને પતે કામ.
આ થેલી કેટલી છે? હે ભાઈ હે
એકાવન હાલો ભૂગા નીકળ્યા.
એકાવન. કેટલી થેલી છે ભાઈ? એકસો ને પચીસ, એકાવન છે. બાવન, બાવન રૂપિયા, બસો ત્રેપન,
હા ભાઈ હવે
ચોપન
બસો ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ,
ભાઈ અહીંયા આવ્યો, સામે આવ્યો. આ ભાઈને લ્યો આગળ. એ ભાઈ મુના આવે છે હમણાં ભાઈ
હાલ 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 વે વે વગર વે.
ચોસઠ રૂપિયા, બસો ચોસઠ એક વાર, બે વાર, બસો ને ચોસઠ રૂપિયા.
હાલે જો ડુંગળી.
કેવી લખે ને?
એ ઈ કે જોવાની ન હોય, આગેથી રૂપિયો નાખી દેવાનો.
એમ જ હોય લે એમ જ.
ક્યાં ગયા ગરદણી?
હાલો બસો
બસો ને અગિયાર રૂપિયા, બસો અગિયાર રૂપિયા પાકા છે.
પાકા કીધું.
બસો અગિયાર, બસો બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 બસો ત્રેવીસ, બસો ત્રેવીસ, બસો ત્રેવીસ.
એ ઇમરાનભાઈ બોલો
જો જો ઇમરાનભાઈ
હા બા, આને હું તૈયાર કરું છું.
આ ઉભા રહ્યો તો સાહેબ, જોવા ગયો તો જોવા ગયો તો.
બસો ત્રેવીસ રૂપિયા બ્લેક માલ બસો ત્રેવીસ ખાલી
હાલો હાલો રાજુભાઈ, અહીંયા બસો ત્રીસ.
હાલ હું ની- હાલ હું
ના ના, ઉભા રહ્યો.
ત્રેવીસ બસો ત્રેવીસ.
નીકળી જાઉં, હું નીકળી જાઉં, હું નીકળી જાઉં, હું નીકળી.
ચાલો દેશી માલ સુપર બસો ને ત્રેવીસ રૂપિયા.
ઉભા રહ્યો, ઉભા રહેજો સાહેબ.
બસો ચોવીસ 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 પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ ક્યાં સત્યાવીસ અઠ્યાવીસ આ ઓગણત્રીસ ત્રીસ આ એક વાર એકત્રીસ બત્રીસ આ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ રૂપિયા એક વાર એકતાલીસ એકતાલીસ
અઠ્યાવીસ, આ ત્રીસ, એક બત્રીસ, આ ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, એકતાલીસ રૂપિયા.
હવે
બસો ને એકતાલીસ રૂપિયા.
આ ગુલાબભાઈ પીવડે.